જય માતાજી. કવિ પાલ બોટાદ, જેણે મહીસાગરને આરે પિક્ચરની માલપા ગીત આપ્યા, કાના કર દલની વાતડિયું, માવા મેલ મુખથી મોરલિયું, એવા જેણે કૃષ્ણ ભક્તિના ગીત લખ્યા, એ કવિ પાલ બોટાદના એક ફૂટપાથ રસ્તા ઉપર, પુલ ઉપર પોતાની નાનકડી એવી બૂટ પાલિશની દુકાન, પણ એટલો બધો ગૌરવવંતો માણસ કે જેની મુલાકાત માટે મોરારી બાપુ ત્યાં ઊભા રહી ગયેલા, જેની મુલાકાત નરેન્દ્ર મોદી સાહેબ એને લીધેલી અને કીધું કવિપાલ શું જોઈએ, અને એને ખુમારીથી કહી દીધું કંઈ જરૂર નથી. એ કવિપાલના દુહા છે બે, એમાં એક દુહામાં એમ કહે છે કે હો બકરા દોવાને એન કરતા એક કુંઢી દોઈ લેવાય. હો અજા હામટિયું ને હારે દૂજણિયું હોય, પણ કુંઢિયું વિન કોઈ પીંડો ઉતરે પાલિયા. તમે હો બકરા દોવો પણ એમાંથી માખણનો પીંડો ન ઉતરે, પણ માખણનો પીંડો જોતો હોય તો તમારે કાળી કુંઢી દોવી પડે, એટલે કે મસ્ત ભેંસ દોવી પડે. હવે કીધું છે એને ઢોર ઉપર બકરા અને ભેંસની વાત કરી છે. આપણે સમજવાનું છે કે તમારી દિલની વાત કોઈને કરવી ને તો બકરા જેવા હોય ને એને તમે 100 જણાને વાતો કરશો ને તો તમારું દુઃખ નહીં દૂર કરે અથવા તો તમારી પીડાને નહીં સમજી શકે. પણ એવા કોઈ મર્દ પાસે તમે વાત કરો કે એકને જ વાત કરો ને તમારું દુઃખ ટળી જાય, તમને મદદ મળી જાય. બાકી બકરા દોયેથી કાંઈ ન વળે. એટલે હો અજા હામટિયું ને હારે દૂજણિયું હોય, પણ કુંઢિયું વીણ કોઈ પીંડો ઉતરે પાલિયા. પછી તરત પાછો એને વિચાર આવ્યો કે એવું નથી કે બધી કુંઢિયું દૂજણી હોય, બધી ભેહું દૂજણી હોય એવું પણ નથી. અને માલ ઢોર રાખતા હોય એને ખબર હોય, એમાં જુદા જુદા પ્રકાર હોય, બધી કંઈ 5-7 લીટર દૂધ કરે એવી ન હોય.
એટલે મેયું માંદણે ને હજારો ઝૂલતી હોય, ભલે 20-25 ભેહું બાંધી હોય પણ કાંઈ બધી દૂધણીયું ન હોય. એમ ભેહું જેવા દેખાતા, મોટા દેખાતા ઘણા માણસો હોય, પણ બધાય આપણી પીડા દૂર કરે એવા ન હોય, બધાય આપણું સાંભળે એવા ન હોય, બધાય આપણી મદદ કરે એવા ન હોય. એમાંય કોક ગોતવા પડે કે કોણ આપણી મદદ કરે એવું છે. મેયું માંદણીએ ને હજારો ઝૂલતિયું હોય, પણ દૂધણીયું ને દોઈને પીંડો ઉતરે પાલિયા. એમાંય કોક દેવાવાળો હોવો જોઈએ, દેવાનો આત્મા હોવો જોઈએ, દેવાની શક્તિ હોવી જોઈએ, દેવાનું દિલ હોવું જોઈએ, દેવાની ઉદારતા હોવી જોઈએ, દાતાર હોવો જોઈએ. નહીં તો ગમે એટલો પૈસાવાળો હોય પણ એક રૂપિયો જો કાઢી ન શકે કોકના માટે તો એ ભેહને નથી. અમુક ભેહનો વરાક ભર્યો હોય, આંચળ આમ તોબા તોબા થઈ ગયા હોય, પણ તોય દોવા ન દે એવાય હોય. એટલે પાલ લખે છે કે મેયું માંદણીએ, મેયું એટલે ભેહું, માંદણે એટલે કે પાણીમાં હિલોળા મારતી હોય, નદી હોય, સારું તળાવ હોય, સારો મોટો ખાડો હોય તો એમાં ભેહું બેઠી હોય. મેયું માંદણીએ અને હજારો ઝૂલતીયું હોય, પણ એમાં દૂધણીયુંને દોઈને પીંડો ઉતરે પાલિયા. એમાંય પસંદ કરવી પડે, કઈ હોજી છે, કઈ દૂધ આપવા વાળી છે, કઈ દૂધ ઢોળી નાખવા વાળી છે. અમુક ઘણી ભેહું એવી પણ હોય, દોવા દઈએ પણ છેલ્લે પાટો મારે ને તો તમારું બોઘરું ઢોળી નાખે, તમારી મહેનત માથે પડે. અમુક ભેહું એવી હોય કે તમે ખાણ દો ત્યાં સુધી દોવા દે, મોઢેથી ખાણ આઘું કરી લ્યો એટલે તરત વટકીને ભાગે. આ વાત ભેહુંની થાય છે પણ સમજવાનું છે માણસ જેવાની. ઘણી ભેહું એવી હોય, તમે ખાણ મૂકો ને ત્યાં સુધી જ દવા દે. અને ઘણી ભેહું તો એવી હોય, ખાણ ખાઈ જાય પણ દૂધ જ ન, પારહો જ ન મૂકે, આંચળમાં દૂધ જ ન આવવા દે. એવી ભેહું જોયેલી. તમારું ખાણ કેટલું ખાઈ જાય, ખોળ ખાઈ જાય, કપાસિયા ખાઈ જાય, ભડકું મૂક્યું ભડકું તમે જે મૂકો એ ખાય ખરી, ત્યાં સુધી ઊભી રહીએ પણ દૂધ ન દે. અને ઘણી ભેહું તો એવું હોય, તમે જઈને પાસે બેહો ને ત્યાં તો હળહળાટ કરતી કે આંચળની માલપા દૂધનો પરાહો આવી જાય, અને એટલી બધી પોસેડી હોય તમે સહેલાઈથી દોઈ શકો. અને કવિ પાલ કહે છે, મેયું માંદણી અને હજારો ઝૂલતી હોય, પણ એમાં દૂધણીઓને દોઈને પીંડો ઉતરે પાલિયા. એટલે આ વાત કવિઓ આપણને આમ સમજાવે છે. જય માતાજી. પવુભા ગઢવીના.